અરવલ્લી જિલ્લામાં shamlaji નજીકના પહાડી વિસ્તારમાં સતત બીજા દિવસે પણ ભેખડો ધસી પડી હતી. shamlaji ઉદેપુર નેશનલ હાઈવે પર પડી રહેલા ભેખડો અને મસમોટા પથ્થરોના કારણે રોડ સંપૂર્ણપણે અવરોધાયો હતો, જેના કારણે લગભગ એક કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો. ભાદરવી પૂનમના મેળામાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ શામળિયાના દર્શન માટે આવે છે. આવી પરિસ્થિતિમાં ડુંગર પરથી પડતા પથ્થરો દર્શનાર્થીઓ માટે અને વાહન ચાલકો માટે ગંભીર જોખમ ઊભું કરી રહ્યા છે. આ માર્ગ પર વાહનોની લાંબી કતારો લાગી હતી. લોકો વિલંબથી મુસાફરી કરી રહ્યા છે. રસ્તો પથ્થરોના ઢગલા અને કીચડથી અડચણજનક બની ગયો છે. સ્થાનિક તંત્ર અને હાઈવે અધિકારીઓએ તાત્કાલિક તંત્ર ગોઠવીને રસ્તો સાફ કરવાની કામગીરી હાથ ધરી હતી. સતત વરસાદને કારણે અરવલ્લીની ગિરિમાળાઓમાંથી આવી ઘટનાઓ બની રહી છે, જેને ધ્યાનમાં રાખીને તંત્રએ લોકોને shamlaji તરફ જતા માર્ગો પર સાવચેતી રાખવા અને અવાંછિત પ્રવાસથી બચવા માટે અપીલ કરી છે.